નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું cn learn YouTube ચેનલમાં. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે SBIમાં રિક્રુટમેન્ટ ઓફ જુનિયર એસોસિએટ્સ એટલે કે કસ્ટમર સપોર્ટ અને સેલ્સ માટે ગ્રેજ્યુએટ માટે મિત્રો, ખૂબ જ મોટી સંખ્યામાં હાલ 8600થી પણ વધારે જગ્યામાં આજે એપ્લાય થવાને જઈ રહી છે. ત્યારે 12/4/2019થી 3/5/2019ની વચ્ચે તમે આ પોસ્ટ માટે ફોર્મ ભરી શકશો. તો આપણે આ વિડીયોમાં જો તમે ગ્રેજ્યુએટ હો અને અથવા તો ટીવાયના લાસ્ટ સેમિસ્ટરમાં હો તો પણ તમે આ ભરતી માટે ફોર્મ ભરી શકશો. તો અંત સુધી આ વિડીયો જુઓ કે જેથી કરીને તમને આ ભરતી બાબતે તમામ પ્રક્રિયા શું છે, કઈ રીતે ભરતી થવાની છે અને કઈ રીતે ફોર્મ ભરી શકશો એ તમામ માહિતી તમને મળી જાય કે જેથી કરીને તમે પણ આ એક્ઝામ પાસ કરી શકો મિત્રો. તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા આપ જાણો છો કે એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા ચાલતી બેંક છે અને તેમાં પગાર ધોરણ પણ સારા હોય છે. હવે પોસ્ટનું નામ શું છે? તો પોસ્ટનું નામ છે મિત્રો જુનિયર એસોસિએટ્સ, કે જે કસ્ટમર સપોર્ટ અને સેલ્સ વિભાગના અંડરમાં કામ કરતા હોય છે. 8600 જેટલી આખા ભારતમાં જગ્યા છે. ત્યારે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગુજરાતમાં કુલ 410 જગ્યા, દાદરા અને નગર હવેલીમાં 9 જગ્યા અને દીવ અને દમણમાં 6 જગ્યા મળીને કુલ 425 જેવી જગ્યાઓ ગુજરાત રાજ્યમાં છે. એ સિવાય પણ અન્ય રાજ્યમાં બેંગ્લોર છે, ભોપાલ છે, બેંગાલ છે, ભુવનેશ્વર છે, બધી જગ્યાએ તમે એપ્લાય કરી શકો છો. પણ મારો એવું પ્રિફર છે કે તમે ગુજરાતમાં એપ્લાય કરશો તો તમારે ગુજરાતી લેંગ્વેજની ટેસ્ટ, કારણ કે તમે જે રાજ્યમાં એપ્લાય કરશો મિત્રો એ રાજ્યની લોકલ જે લેંગ્વેજ છે એ લેંગ્વેજની તમારે પરીક્ષા ત્યાં દેવાની થશે. એટલે જો ગુજરાતમાં એપ્લાય કરો તો સારું રહેશે કે જેથી કરીને તમે ત્યાં ગુજરાતીની એક્ઝામ સરળતાથી પાસ કરી શકો. હવે આગળ વધીએ તો મિત્રો આપ જોઈ શકો છો કે આમાં એસટી, એસસી, પીડબ્લ્યુડી, જનરલ અને અધર બેકવર્ડ ક્લાસને તમામ 5 વર્ષથી લઈને 15 વર્ષ સુધીનું એજ રિલેક્સેશન આપવામાં આવેલું છે. અને તમારે 1/4/2019ના રોજ તમારી ઉંમર 20 વર્ષથી નીચે ન હોવી જોઈએ અને 28 વર્ષથી વધારે તમારી ઉંમર થવી ન જોઈએ. એટલે ખાસ એક યાદ રાખજો કે જે 28 વર્ષથી માથેની ઉંમરના ઉમેદવારો આ ભરતી માટે એપ્લાય કરી શકશે નહીં. એટલે કે તમારો જન્મ 1999થી 1992થી, સોરી, 1991થી 1999ની વચ્ચે થયેલો હોવો જોઈએ તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકશો. હવે એક્ઝામમાં કઈ રીતે છે એના વિશે માહિતી મેળવી લઈએ. તો મિત્રો એક્ઝામમાં સૌ પહેલાં મિત્રો તમારે જે પહેલી એક્ઝામ છે પ્રિલિમરી, એમાં ઇંગ્લિશ લેંગ્વેજના 30 પ્રશ્નો, 30 માર્ક્સને 20 મિનિટનો સમય છે. પછી છે ન્યુમેરિકલ એબિલિટી, એમાં પણ 35 માર્ક્સના પ્રશ્નો છે અને રિઝનિંગ એમાં પણ 35 માર્ક્સના, કુલ 100 પ્રશ્નો અને 100 ગુણ અને 1 કલાક. પણ દરેક માટે અલગથી, જેમ કે 20 મિનિટ ઇંગ્લિશ માટે, 20 મિનિટ રિઝનિંગ માટે અને 20 મિનિટ ન્યુમેરિકલ એબિલિટી માટે અલગ અલગથી આપવામાં આવશે, કે સળંગ 1 કલાકમાં તમારે આ સોલ્વ કરવાનું નથી, પણ 20-20 મિનિટ અલગ અલગ આપવામાં આવશે. આ એક્ઝામ તમે પાસ કરો પછી તમારે 10 ગણા ઉમેદવારોને મેઇન એક્ઝામ માટે બોલાવવામાં આવશે, જે પણ તમારે ઘરે બેઠા ઓનલાઈન જ આપવાની રહેશે ટાઈપ કરીને. તે પણ તમે અહીં જોઈ શકો છો. તો આ ભરતી માટે તમે જેટલા પણ ફોર્મ ભરવાના બાકી હોય, તમે એસબીઆઈની અહીં વેબસાઇટ હું તમને દેખાડવા જઈ રહ્યો છું, ત્યાં જઈને bank.sbi/careers ઉપર જઈને તમે આ માટે ફોર્મ ભરી શકો છો. આ વિડીયો કેવો લાગ્યો અને જે પણ ગ્રેજ્યુએટ ઉમેદવારો છે, જેની ઉંમર 28 વર્ષથી ઓછી છે અથવા તો ટીવાયના લાસ્ટ યરમાં છે, તે આ ભરતી માટે એપ્લાય કરીને આ એક્ઝામનો એક તમે અનુભવ લઈ શકો છો. ધન્યવાદ.